જય જિનેન્દ્ર ફ્રેન્ડ્સ, આજે હું તમને તલ કેવી રીતે ઓસરાવાય એની વિધિ સમજાવીશ. આ તલને મેં ચારીને વણીને સાફ કરી લીધા છે, એકદમ ચોખ્ખા કરી લીધા છે. હવે આપણે તલ કેવી રીતે ઓસરાવાય એની વિધિ જોઈએ. સૌપ્રથમ એક મોટી કઢાઈમાં પાણી ગરમ મૂકવાનું છે. ત્યારબાદ બધા તલને એ ગરમ પાણીમાં એક ઉકળો આવે ત્યારબાદ ઉમેરી લેવાના છે. આ પાણીમાં એક ઉકળો આવી ગયો છે. હવે આપણે બધા તલ એને ઉમેરી લેશું અંદર. આ તલ ઓસરાવાનું મેઇન કારણ છે કે ફાગણ સુધી તેરસ સુધીમાં આપણે તલ ઓસરાવેલા હોય જૈન ધર્મ પ્રમાણે, તો એ તલ આપણાથી આખા આઠ મહિના માટે ચોમાસામાં ખાઈ શકાય છે. ફાગણ સુધી તેરસ પછી આપણે ઓસરાવેલા તલ હોય તો એ તલ આપણે અભક્ષ્ય ગણાય છે. એના માટે આપણે તલને ફાગણ સુધી તેરસ પહેલાં ઓસરાવી લેવાના છે. આ જો મેં પાણીમાં તલ બધા મિક્સ કરી લીધા છે. હવે એને પાંચથી છ મિનિટ માટે પાણી સાથે વ્યવસ્થિત બે ત્રણ ઉકળા આવવા દેવાના છે. તમે જોઈ શકો છો આ બેથી ત્રણ ઉકળા સરસ આવી ગયા છે અને તમે તલનો કલર જોઈ શકો છો કે કેટલા ચોખ્ખા થઈ ગયા છે. આ તલને ઝરવાનું એક સાયન્ટિફિક રીઝન બી છે કે તલમાં ઘણી અશુદ્ધિઓ આવે છે, તો આપણે તલ ઝરીને યુઝ કરીએ તો એ એકદમ ચોખ્ખા થઈ જાય છે. અને તમે પાણીનો કલર જોઈ શકો છો, આખો કલર ચેન્જ થઈ ગયો છે અને તલ એકદમ સફેદ ચોખ્ખા થઈ ગયા છે. હવે આપણે એને ચાળણીમાં કાઢીને નિતારી લઈએ. તમે જોઈ શકો છો આ બધા મેં તલ એકદમ સરસ નિતારીને કાઢી લીધા છે અને તમે પાણીનો કલર જોઈ શકો છો કે કેટલો કલર ચેન્જ થઈ ગયો છે. એટલે તલમાં કેટલી બધી અશુદ્ધિ હોય છે, એટલે આપણે કાયમ તલ ઝરીને જ વાપરવા જોઈએ. તો હવે આપણે આ તલને તડકામાં સૂકવી દઈએ. આ તલને આપણે તડકામાં એક કાપડ પાથરીને એના પર આવી રીતે એકદમ છૂટા ખોરાતા કરી દેવાના છે અને બેથી ત્રણ કલાક માટે રવા દેવાના છે. તમારી પાસે ચમચો હોય તો તે, અને નહીં તો આવી રીતના પૂઠું લઈને તમે તલને એકદમ સરસ સ્પ્રેડ કરી શકો છો કે જેથી એ જલ્દી સુકાઈ જાય. આપણે આ તલને સરસ રીતે એક મુલાયમ કાપડ પર આવી રીતના આખા સ્પ્રેડ કરી લેવાના છે. અત્યારે તમને આ તલ ચોટેલા લાગશે, પણ ત્રણ કલાકમાં થોડા સુકાશે એટલે એકદમ છૂટા થઈ જશે અને એને એક દિવસ માટે આખો તડકો લગાડવાનો છે, તો એ તમને આઠ મહિના માટે આખા ચોમાસામાં ચાલશે. તો જરૂરથી ઘરે તલ ઝરીને વાપરજો અને ફાગણ ચોમાસામાં એનો ઉપયોગ કરજો. તો આપણા તલ આ એકદમ સરસ સુકાઈને રેડી થઈ ગયા છે. જો તમને એવું લાગે કે તલ થોડા હજુ હવાયેલા છે તો તમે બીજે દિવસે પણ એક આકરો તડકો લગાડી શકો છો, પણ મેં આજે આને એક દિવસ આખો આકરો તડકો લગાડ્યો તો તલ એકદમ સરસ છૂટા થઈ ગયા હતા. તમે આ એકદમ સરસ જોઈ શકો છો.
આ તલ આપણે ચોમાસામાં આઠ મહિના વાપરી શકીએ છીએ. હવે તો રેડી છે આપણા ઝરેલા તલ, જે આપણને ચોમાસામાં ઉપયોગી છે.